કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી રમવાના છે ભાઈ supermarket simulator. બહુ દિવસ પછી આનો વિડીયો ભાઈ આવવાનો છે ચેનલ પર, તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો એપિસોડ, બરાબર? ઓલ રાઈટ, આવી ગયા છે ભાઈ ગેમમાં. તો ભાઈ આજના એપિસોડમાં આપણે જો સૌથી પહેલાં શું કરવાનું, આજે ભાઈ store ઓપન નહીં કરવાનું, આજે આપણે રિનોવેશન પ્લસ અપગ્રેડેશન બે વસ્તુ કરવાની, બરાબર? તો સૌથી પહેલાં આપણી જોડે ભાઈ આજના દિવસમાં તેર હજાર ડોલર મેં ભાઈ બહુ ભેગા કર્યા, બહુ મહેનતથી ભાઈ, ત્રણ દિવસ મહેનત કરી છે ભાઈ. તો સૌથી પહેલાં ભાઈ આપણે છે ને બેંકમાં જવાનું નથી, પહેલાં જવાનું જ ભાઈ માર્કેટમાંય નહીં. તો પહેલાં જવાનું જ ભાઈ આપણે અહીંયા ગ્રોથમાં ભાઈ એક આપણે ભાઈ સેક્શન અપગ્રેડ કરવાનું છે, તો જ ભાઈ આપણે બધું ઘણું બધું કરી શકીશું. તો ભાઈ ઓલરેડી ભાઈ સાત હજાર રૂપિયાનું છે, છ હજાર સાતસો રૂપિયાનું છે, એટલે ભાઈ એટલું જ થશે ભાઈ રિનોવેશન આ તે બધું સાત હજારનું પડશે આપણને. તો લઈ લઈએ ભાઈ, ચેક કરીએ ભાઈ, લેવાનું તો છે જ. અને આજે ભાઈ આપણે બીજું પણ એક જોરદાર અપગ્રેડ કરવાનું. જો ભાઈ ખાસી એવી જગ્યા થઈ ગઈ છે. તો સૌથી પહેલાં ભાઈ આપણી જો જૂનો કલર પડ્યો છે, કલર મારી દઈએ, બરાબર? જેટલાને વાગે ને એટલાને ભાઈ. આજે આપણે store ઓપન કરવાનો જ નથી, આપણે ખાલી ભાઈ આજે રિનોવેશનને નવા લાઇસન્સ પણ લેવાના છે, તો આપણે એ પણ કરીશું ટ્રાય. ભાઈ કલર ના લેવો પડે તો સારું છે યાર. થઈ જશે, થઈ જશે, થઈ ગયો ભાઈ, થઈ ગયો, થઈ ગયો ભાઈ. ઓકે ભાઈ, બસો રૂપિયા બચી ગયા. તો ભાઈ આજે નીચે પહેલાં ફ્લોરિંગ પણ નવી નાખવાની છે, એ બધું પછી કરીશું. સૌથી પહેલાં ભાઈ આપણે આને સેટ કરવાનું, બરાબર? કેમ કે ભાઈ આ બહુ જ અડવિંતરું થઈ ગયું છે, એની મને કશું સેટ જ નહીં થતું. તો હું ધીમે ધીમે ભાઈ જોઈએ છે કે એમનું સેટ કરીએ છીએ, બરાબર? જો આ વયું અહીંયાથી હટી જશે ભાઈ, હટ. ઓકે, આને ખૂણામાં મૂકી દો ભાઈ. આ એક તો એવા ઓલરાઈટ ભાઈ, ચલો એને સેટ થયું છે. હવે આને અહીંયા સેટ બાજુમાં જ કરવું પડશે, તો જ મેળ આવશે, બાકી નહીં મેળ આવે. એક તો એ ભાઈ એક એવા ખરાબ સમયમાં લીધેલું છે ને મેં ભાઈ, સ્ટાર્ટિંગમાં લીધું હતું ભાઈ મેં માંડ માંડ, પણ બહુ બેકાર વસ્તુ છે યાર. ચાલો આ અહીંયા આવી જશે. હવે આની આગળ ભાઈ આપણા ફ્રીજ આવવાના છે, બરાબર? તો હું વિચારું છું કે ભાઈ બે લાઈન કરીએ આપણે. એક તો ભાઈ એક આમ આવશે લગભગ મારા ખ્યાલથી ઓલમોસ્ટ ભાઈ. ઓકે, અહીંથી આવતા જતા ફાવે એવું છે, વાંધો નહીં આવે. બસ થોડુંક આગળ લેવાની જરૂર છે એને, થોડુંક આમ આવતા જતા ફાવે ને એમ. ચાલો ઓકે, ડન છે ભાઈ. અહીંયા શેનું છે ભાઈ? મધ ને એ બધું છે ભાઈ, બટેકા ને એ બધું છે, તો વાંધો નહીં ભાઈ. તો થોડુંક તો ભાઈ આપણે આ બધું પણ ચેન્જ કરવાનું છે. આને મૂકો અહીંયા, આને બી આખું અલગ જ રાખવાનું છે. તો આ આવયું જ આવશે આપણે મારા ખ્યાલથી, એ અહીંયા આવશે ભાઈ.
ઓકે ડન. ચલો ભાઈ આને લઈ લો ભાઈ પહેલાં, કેમ કે ભાઈ ચોરી કરે છે લોકો. અને આને છે ને ભાઈ આપણે આગળ અહીંયા મૂકીશું ભાઈ, ડિસ્પ્લેમાં દેખાય જોરદાર. ઓકે ચલ ભાઈ તું અહીંયા આવી જા અત્યારે ટેમ્પરરી અહીંયા મૂક્યા અને બરાબર. હજી આપણે ભાઈ બીજા ઓલમોસ્ટ ભાઈ બે થી ત્રણ તો લેવા જ પડશે, કેમ કે ભાઈ આપણે આજે લાઇસન્સ પણ લેવાનું છે, બરાબર. ઓકે ડન થઈ ગયું ભાઈ, જોરદાર લાગે છે. તો ભાઈ એક તો સૌથી પહેલાં આ બે અહીંયા આવશે, બરાબર. ઓકે ડન છે. અને બીજા ફ્રીજ ભાઈ એ વિચારું છું કે ભાઈ અહીંયા મૂકી દઈએ સામ સામે. ઓકે એટલે પબ્લિકને લેતા બી ફાવશે, વાંધો તો નહીં આવે જરાય. ઓકે આ બેને આગળ રાખવાના જ ભાઈ આપણે. આ ભાઈ હવે પાછળ જશે ભાઈ, છેક પાછળ. ઓકે ભાઈ ડન છે, ડન, જોરદાર થઈ ગયું ભાઈ. અને અહીંયા મૂકીશું. મારા ખ્યાલથી ભાઈ વચ્ચે આવશે યાર, દેખાશે નહીં પાછળના ફ્રીજ મારા ખ્યાલથી તો. ભાઈ આ ફ્રીજનું ભાઈ ફ્રીજનું સેટ કરતા ધમ નીકળી જવાનો છે યાર, કેમ કે એની મને ફ્રીજ જ સેટ નહીં થતા. ઓકે ચાલો ભાઈ અત્યારે તો આને એક અહીંયા મૂકી દઈશું. બીજું એક આવે એવું છે નહીં ભાઈ, લગભગ નહીં આવે યાર. અબે યાર. ઓકે સામ સામે મૂકી દઈએ તો નહીં ચાલે? આ રીતે જો ભાઈ એક અહીંયા આમ, આને લેતા નહીં ફાવે. ઓકે અહીંયા ચલો ભાઈ ડન ડન. ઓકે ચલો ભાઈ આને પણ ઊંધું ફેરવી દેવાનું, એટલે ભાઈ બીજા બે ફ્રીજ મૂકવા હશે તો મુકાશે. હવે આને સામ સામે કરી દે, એટલે પેલા ફ્રીજને પણ કોઈ પ્રોબ્લેમ ના. ઓકે ચલો ભાઈ અહીંયાથી આવતા જતા ફાવે ભાઈ, કમ્પ્લીટ સેટ થઈ ગયું છે યાર. ચાલો ભાઈ એક તો સેટ થઈ ગયો. હવે આ ફ્રીજ, આ ફ્રીજ ભાઈ આપણે ભાઈ આનું શું કરશું અત્યારે? તો ભાઈ હું અહીંયા આગળ મૂકું છું, બરાબર. તો શું કે ભાઈ અહીંયાથી બધું લેતા ફાવે. ઓલરાઈટ હવે જોઈએ ભાઈ આપણે જોડે લાયસન્સ કેટલા લઈ શકીએ છીએ, બરાબર. હજી ભાઈ આપણે ફ્લોરિંગ પણ અપગ્રેડ કરવાની છે. ચલો માર્કેટ લાયસન્સ. ઓકે ભાઈ આમાં એક તો ઈંડાવાળું નથી લેવું અત્યારે. ઓલરાઈટ તો ભાઈ નક્કી કર્યું છે ભાઈ ફાઇનલ, મેં એક તો આનું લાયસન્સ લેવાનું છે અને એક તો બીજું આનું જ લઈ લેવાનું. જો ભાઈ આપણે જો સેટિંગ થશે તો આપણે આ લાયસન્સ લઈ લઈશું, કોઈ વાંધો નથી, આ કે ગમે તે એક લઈ લઈશું. ઓકે ચલો ભાઈ બે હજાર રૂપિયા રહ્યા છે. જોઈએ છે હવે આપણી જોડે પ્રોડક્ટ્સ કઈ કઈ આવી છે, બરાબર.
ભાઈ અહીંયા સુધી તો આપણે લીધી હતી, બરાબર. તો આ બધું નવું ખુલ્યું. ઓકે ભાઈ, આ ફ્રીજની આઈટમો ભાઈ ઘણી બધી. ઓકે સ્મોલ ભાઈ, જોરદાર જોરદાર વસ્તુ ભાઈ ખુલી છે ભાઈ. હોટ એન્ડ સોસ છે, પછી આ આઈસ્ક્રીમ આવી ગયું ભાઈ, આઈસ્ક્રીમ, ચોકલેટ, પછી કેચઅપ, પેલું આ શું કહેવાય, માયોનીઝ, પીઝા ચેક. ઓકે, પછી આ શું, વાડીલાલ ચોકો. ઓકે ભાઈ, બ્રાઉન. ઓકે ભાઈ, ફ્રીજમાં મતલબ પીઝા પણ ખુલ્યા છે. પીઝા ક્યાં ભાઈ, આઈસ્ક્રીમ પણ ખુલ્યા છે આપણી વાળે ભાઈ. આ પણ એક આઈસ્ક્રીમ જ લાગે છે મને. કોઈને ચલો ભાઈ, તો હવે ભાઈ આપણે એક વસ્તુ જોવાની હતી કે ભાઈ સેલ્ફ માટે કેટલી કેટલી વસ્તુ છે જોઈ લઈએ. ઓકે, આ બધાના તો અત્યારે એક એક છે, એટલે એ બધાના પણ આપણે એક એક વધારવાના છે, બરાબર. હવે સેલ્ફ સેલ્ફ ઓકે, એક બે ત્રણ વસ્તુ સેલ્ફની છે. તો મારા ખ્યાલથી ભાઈ આપણે એક બે ત્રણ, ત્રણ તો લેવા જ પડશે, આ ચાર લઈ લઈએ. પહેલાં ભાઈ આ બધું સેટ કરવું પડશે પહેલાં, અને બધી વસ્તુની ત્રણ ત્રણ લાઈન પણ કરવાની, બરાબર. આમ આમ, બરાબર. એ બધું તો ભાઈ આપણે પછી કરીશું. તો હવે ભાઈ પહેલાં કરીશું આપણે ફ્લોરિંગ માટે કામ. ભાઈ bill bill furniture and flooring. Okay, ફ્લોરિંગમાં ભાઈ કયું નાખીશું? ભાઈ બ્લેક કલર તો મને બહુ જ ગમે છે, બરાબર. તો મારા ખ્યાલથી આ જ નાખવું જોઈએ આપણે. ત્રણ લઈ લઈએ, બરાબર, વાંધો નહીં આવે. ચાલો, પેલા લઘુ જંગલ મૂકી આવે નહીં તો. ઓકે ભાઈ, વાંધો નહીં ભાઈ, આપણે આખામાં બદલવાની છે. ઓકે ભાઈ, જોરદાર ભાઈ, ફ્લોરિંગ જોરદાર લાગશે ભાઈ, એક નંબર ફ્લોરિંગ. ભાઈ પતીએ ગઈ ભાઈ, ફ્લોરિંગમાં પૈસા જોરદાર લાગવાના છે ભાઈ મારા, કેમ કે ભાઈ મેં થોડુંક જ કર્યું છે હજી, અને કેટલા બધા, એક તો બોક્સ તો ખાલી બી થઈ ગયું. ઓકે ચાલો, પૂરું. ભાઈ બીજી પાંચ છ મંગાવવી પડશે ભાઈ, કેમ કે ભાઈ ફ્લોરિંગ ઘાએ ઘા વપરાય છે આપણે. અહીંયા થશે કોઈ નહીં, ત્યાં તો પછી કરીશું. પહેલાં ભાઈ આગળ આગળ આપણે store નું બતાવો. ભાઈ store નો આગળનો લુક પણ ચેન્જ કરવાનો છે આજે આપણે. ભાઈ આ ત્રણ તો પતી ગયા, બીજા પાંચ મંગાવવા પડશે મારા ખ્યાલથી ભાઈ. એક બે ત્રણ ચાર પાંચ હજાર રૂપિયાના ભાઈ આપણી જોડે ખાલી ચારસો રૂપિયા રહેશે ભાઈ સાહેબ. કોઈને ભાઈ આપણી જોડે લોન તો મળી જાય એવી છે, કોઈ વાંધો નહીં આવે. ચલો ભાઈ અહીંયા લગાવો.
ભાઈ હું આને ભાઈ મોલ તરીકે બનાવવાનું વિચારું છું કે ભાઈ પ્રોપર આપણો એક પોતાનો મોલ બની જાય ને એ રીતનો લુક આપવાનો છે, બરાબર? તો ભાઈ પૈસા તો થશે, પૈસે તો લગેંગે ને ભાઈ, ક્યાં કરેંગે, કોઈ દિક્કત નહીં ભાઈ. અમે એવું કમાઈશું પણ ખરા આપણે જોરદાર. કોઈ નહીં, ચલો અત્યારે તો પતી ગયું ભાઈ. ગાય ગા ભાઈ, બે પતી ગઈ ઓલમોસ્ટ ભાઈ, ગપ ગબાઈને જાય છે ભાઈ. મારા ત્રણ હજાર બે થી ત્રણ હજાર રૂપિયા તો ભાઈ ફ્લોરિંગમાં લાગવાના છે યાર. ઓલ રાઈટ ભાઈ, મેં બધી જગ્યાએ ટાઇલ્સો લગાવી દીધી ભાઈ, જોરદાર દેખાય છે યાર, ગજબ દેખાય છે ભાઈ. કોઈ નહીં, ચલો ઓલ રાઈટ. તો ભાઈ મેં બધું ફાઇનલી ભાઈ ત્રણ ત્રણની લાઈનમાં બધું ગોઠવી દીધું અને ભાઈ કેટેગરી પણ થોડી થોડી અલગ કરવાનો ટ્રાય કર્યો છે. જો ભાઈ, કેમ કે વોશિંગ મશીન, આ શેમ્પૂ, પછી આ ડીશ ડ્રોઅર ને આ પેલું શું કહેવાય ટોયલેટ પેપર, એ બધું ભાઈ મેં અલગ કર્યું, બરાબર? અને આ બધું ભાઈ મેં ત્રણ ત્રણની લાઈનમાં ગોઠવી દીધું. જોઈ લે ભાઈ કેટલું જોરદાર લાગે. તો હવે ભાઈ આપણે ખાલી નવી પ્રોડક્ટ પ્લસ આ ફ્રીજનું થોડુંક કામ કરવાનું, બરાબર? તો ભાઈ પહેલાં તો નવી પ્રોડક્ટને બધા એક એક બોક્સ મંગાવીએ તો ભાઈ આપણને ખબર પડે કે કઈ વસ્તુ ક્યાં મૂકવાની છે, બરાબર? જો એક તો આમ આ નવું આવ્યું છે, એક આ નવું આવ્યું છે, આ નવું આવ્યું છે, આ બધું નવું છે ને જે જે બધું એક એક વાર મંગાવી લઈએ, બરાબર? તો ખબર પડે ભાઈ આપણને કઈ વસ્તુ ક્યાં મૂકવાની. ઓ ભાઈ અઢારસો રૂપિયાની આવશે, આપણી જો પાંચસો રૂપિયા જ છે ખાલી, પાંચસો પૂરા નથી. તો બેંકમાંથી લઈશું લોન પાંચ હજાર, બરાબર? ઓકે ચલો ભાઈ, ભાઈ લેવી તો પડશે, કઈ વસ્તુ છૂટકો જ નથી. તો ભાઈ પહેલાં તો ભાઈ આપણે ફ્રીજની વસ્તુ લઈશું. આ શું છે? આ ફ્રીજની વસ્તુ નથી, તો ચલો ભાઈ આને અહીંયા મૂકી. ભાઈ ચેક કરવું પડશે ફ્રીજની વસ્તુ. આ બધું ફ્રીજનું નથી, આ બી નથી. ઓકે, આ બધું આ ice cream ice cream ice cream. Okay, આ પણ કંઈક અલગ છે, આ પીઝા છે. તો ભાઈ ફ્રીજની આઈટમમાં કેવું છે કે જો ચિકનનું છે ને આખું અલગ કરવાનું, કેમ કે ચિકન બહુ જગ્યા રોકે. અને અહીંયા મૂકવાનું છે. ચલો ભાઈ એક બાસ્કેટમાં બે જ આવે છે, કેમ કે ભાઈ ચિકન બહુ જગ્યા રોકે છે અને ભાઈ તરત પતી એ પણ જાય, એટલે ચિકનનું સેટ થઈ ગયું. હવે ભાઈ અહીંયા આપણે આઈસ્ક્રીમ મૂકીશું, એટલે આ બધા પીઝાને બધું કાઢ લઈએ, બરાબર? કદાચ આમાં આવે ને. ઓકે, આમાં નહીં આવે. ચલો કયો આનું લેબલ કાઢીને ને આને અહીંયા ગોઠવું, બરાબર? પીઝા ઓકે ચલો, ફ્રેન્ચ ફ્રાઈસ લેવી પડશે, કેમ કે આપણે બીજા એક નવા જાતના પીઝા મંગાવ્યા છે, એ અહીંયા આવશે, બરાબર? પીઝા પીઝા જોડે. ઓકે ચલો ભાઈ, પીઝા કઈ ગયા આપણા નવા? ઓકે, જોરદાર પીઝા છે. પીઝાને અહીંયા મૂકી દો આપણે, બરાબર? એટલે ભાઈ પીઝા પીઝા જોડે તો ભાઈ બધાને શોધતા વાર ના લાગે, બરાબર? ઓકે ભાઈ, આ તો પેક થઈ ગયું, કોઈ વાંધો નહીં. અત્યારે તો ભાઈ ટેમ્પરરી એક જ રાખીશું. આ શું છે ભાઈ આપણે? ભાઈ આ કંઈ ચિકનનું લાગે છે મારા ખ્યાલથી. તો ભાઈ પહેલાં તો આ બધું સોર્ટ કરવું પડશે મારે બેસીને. ઓકે, આ ડન છે, આ ડન છે. ભાઈ ઈંડા એક જ એરિયામાં કરી દઈએ, બરાબર? અને સોડા અને પાણીની બોટલ એ બધું એક. જો આ સોડાનું તો આ સોર્ટેડ છે, ઈંડાનું સેટ સેટ કરવાનું. ચલો ભાઈ ચીઝ લઈ લો બધું. આને વિચારે છે કે ભાઈ આ તો નીચે જ રાખીએ, બરાબર? આ બીજું બધું બરાબર છે. એક બે ત્રણ, નાના મોટા નાના અને મીડિયમ, બરાબર? ત્રણે એવું લાઈન ટુ લાઈન. હવે દૂધ મૂકવાની ભાઈ જગ્યા કરવી પડશે. ભાઈ આપણે ફ્રીજ પણ મંગાવવા પડશે શું યાર? એક મંગાવી જ લઈએ ભાઈ, એક નહીં હું તો કહું બે બે મંગાવી લઈએ, બરાબર? ભાઈ કામમાં જ આવશે ફ્રીજ તો જોઈશે ભાઈ, કેમ કે યાર બહુ જગ્યા રોકશે. કેમ કે ફ્રીજની આઈટમ પણ આપણી જોડે વધારે છે ભાઈ. ફ્રીજ ક્યાં છે ભાઈ? ભાઈ ફ્રીજ કઈ ગયા? અરે અરે એક બે સાડી સાતસો ડોલરના આયા ભાઈ, બહુ મોંઘા છે ભાઈ ફ્રીજ. ચાલો આને અહીંયા મૂકી દો. હવે ભાઈ દૂધનું કંઈક કરવું પડશે, બરાબર? ચલો દૂધ ઉપર આવી જશે. ઓકે ચલો આનું સોર્ટેડ થઈ ગયું. આ બધું આવી ગયું ભાઈ, બટર, ચીઝ, છાશ છે, પછી એક આ છે અને આને પણ તો ડબ્બા હટાવી લઈએ, બરાબર? આ ડબ્બા હટાવી લઈએ. એ ખબર શું છે ભાઈ, મને મારા ખ્યાલથી ભાઈ ચિકન કે એવું કંઈક છે. આપણે ભાઈ નામ પણ પહેલી વાર સોલ્ટ. ઓકે ચલો ચલો આવો. ઓ ભાઈ આ તો જોરદાર છે ભાઈ, ચિકનની સ્લાઈસ લાગે છે મારા ખ્યાલથી ભાઈ. થોડીક લાઈ ભાઈ પાછી, થોડીક અહીંયા. ચલો ભાઈ આનું પણ સોર્ટેડ થઈ ગયું. હવે શું છે ભાઈ, આ ફ્રીજમાં જશે હવે?
ઓકે, આ ફ્રીજમાં જ છે ભાઈ. આ ચિકનનું બધી આઈટમો ભાઈ બધું અલગ અલગ રાખે, બરાબર. હા, આ પણ એના જેવું જ છે ને, સેમ કે અલગ છે ભાઈ? I don't know ભાઈ, જે હોય <laughs> મૂકી દઈએ છે અત્યારે તો આપણે. હવે આ તો નહીં જાય. હવે આઈસ્ક્રીમનું ભાઈ બીજું એક અલગ જ કરીએ મારે. ચલો લાવો ભાઈ, આઈસ્ક્રીમ તો આગળ જ હોવા જોઈએ ને. ઓકે ચલો, ત્રણ જાતના આઈસ્ક્રીમ છે આપણી જોડે, બરાબર. આ આઈસ્ક્રીમનું બીજું કંઈક છે, કોઈ નહીં ભાઈ, જે હોય. ચલો ભાઈ, આઈસ્ક્રીમની જગ્યા થઈ ગઈ છે તો ગોઠવી દઈએ ભાઈ ભટ બડાઈને ભાઈ. પછી ફ્યુચરમાં ભાઈ આપણે આઈસ્ક્રીમનું આખું અલગ કરી દઈશું, એનો વાંધો નથી, બરાબર. હવે ગોઠવાની છે ભાઈ આપણે સેલ્ફની વસ્તુ. એક, બે, ત્રણ ને ચાર આઈટમ છે, બરાબર. તો ભાઈ ઓલમોસ્ટ મારા ખ્યાલથી ભાઈ એકમાં બે, તો ભાઈ એક સેલ્ફ લેવો પડશે આપણે, લઈ લઈએ ભાઈ. ચલો ફર્નિચર ભાઈ, સેલ્ફ સેલ્ફ એક એક સેલ્ફમાં તો ભાઈ આરામથી આવી જશે બધું, કેમ કે ભાઈ એક જ ચાર આઈટમ છે ને. તો ભાઈ આને મૂકીશું આપણે ક્યાં? પ્રોબ્લેમ થવાનો ભાઈ, બહુ મોટો પ્રોબ્લેમ થવાનો. ઓકે ચલો, આને અહીંયા મૂકી. ડન છે, ડન છે ભાઈ, ડન છે ભાઈ. આ પણ ફ્રીઝરમાં જ હશે યાર, શિટ મેન. ભાઈ મારે એક નવું ફ્રીઝર જ લેવું પડશે ભાઈ. ઓકે, અહીંયા જગ્યા છે ને ભાઈ, ચાલો કઈ વાંધો નહીં ભાઈ. અત્યારે તો પૈસા બચી ગયા, ફ્રીઝર નહીં લેવું પડે, વાંધો નહીં આવે. ચાલો ભાઈ, પણ ફ્યુચરમાં તો લેવું જ પડશે, કેમ કે ભાઈ આપણે આઈટમો બહુ જ વધારે છે. ચલો ભાઈ, આ સોસીસ છે ને, તો એક અહીંયા આવી જશે, બે, ત્રણ ભાઈ. અરે યાર, અને ભાઈ આપણે બધાની ત્રણ ત્રણ લાઈનો કરવાની, બરાબર. ચલો આને ડિલીટ મારો. આ હવે બીજો સોસ લાવો. ચલો ભાઈ, ઓકે આવી ગયો અહીંયા. ઓકે ચલો, હવે આ ત્રીજો સોસ, ત્રીજો સોસ ક્યાં આવશે કહું? એક બે એક બે અને એક બે. ચલો થઈ ગયું ભાઈ ત્રણ સોર્ટેડ.
ઓલ રાઈટ, તો ભાઈ ફ્રીજનું પણ બધું સોર્ટેડ થઈ ગયું છે ભાઈ, જોઈ લો ભાઈ એકદમ ચકાચક. તો હવે લગાવવાની છે ભાઈ આપણે લાઇટો. મારા ખ્યાલથી ભાઈ ચાર લાઇટો તો જોઈશે. ગઈ એક બે ત્રણ ચાર, એકસો સાઠ લાઇટો સસ્તી આવે છે ભાઈ. બધું બીજી બધી વસ્તુ ભાઈ બહુ મોંઘી આવે છે યાર, કેમ કે બેન્ડ વાગી જાય છે લાઈ લાવતા લાવતા. ભાઈ બે લાઇટમાં તો કામ પતી ગયું આપણું યાર. ઓકે ચલો ભાઈ, બીજે કંઈ લગાવવાની છે ના. હવે આનું સેટિંગ કરવાનું, આનું કંઈક આ રીતે છે. બીજું એક લાવવું પડશે ભાઈ આપણે, કેમ એ તમને કહું છું ભાઈ. બીજું એક લઈ લઈએ ભાઈ, બધાના બે બે કરવા જોઈ સોર્ટેડ. અને આને અહીંયા એક મૂકી દેવાનું સેન્ટરમાં, મસ્ત લાગે. ચલો ભાઈ ઓકે, મેંગોના તો છે જ, ગાજરના બે કરવાના છે. ચલો ભાઈ કીવીના બે થઈ જશે, મશરૂમ પાછળ લઈ લઈએ બરાબર. ઓકે ચલો ભાઈ સફરજન પણ લઈ લઈએ પાછળ. ઓકે લા કીવી રહ્યા થોડા. ચલો હવે રહ્યું છે ભાઈ સફરજન અને એ તો નવું મંગાવી લઈએ, બે જ વસ્તુ છે ને યાર, નહીં મજા આવશે, મજા આવશે મજા આવશે કંઈ. એક લસણ અને એક સફરજન અને ટામેટું, ત્રણ વસ્તુ ભાઈ સો રૂપિયાની લૂંટે છે ભાઈ, શું લૂંટે છે લોકોને. લસણ અહીંયા આવી જશે અને સફરજન, સફરજન તો હતું નહીં, આપણે ખોટું મંગાવ્યું, કંઈ વાંધો નહીં ભાઈ, ફૂલ કરી દઈએ. હજી ભાઈ આપણે સફરજન ને આ બધાની ભાઈ નવી આઈટમો ખોલીશું ભાઈ. ચલો ભાઈ ટામેટા અહીંયા આવી જશે. ઓકે ડન થઈ ગયું છે ભાઈ બધું, આપણે બધું ડન કરી દીધું બરાબર, જોરદાર એકદમ બધી વસ્તુ. તો હવે આપણે મેઇન વસ્તુ શું કરવાની છે ખબર છે? એક જ મિનિટ તમને કહું. સૌથી પહેલાં ભાઈ લાઇટ લગાવી દેવા દો મને. અહીંયા લાઇટ જ નથી આપણે સ્ટોરેજમાં. ભાઈ મેં એક લાઇટ નહીં મૂકી સ્ટોરેજ, એની માટે પણ મૂકવાની છે લાઇટો.
આની સ્વિચ. ઓકે ચલો ભાઈ, સ્ટોરેજમાં બીજી લાઇટો તો પછી મૂકી દઈશું. હવે આપણે ચેન્જ કરવાનું છે કે ભાઈ બહારનો હુલિયો એકદમ ભાઈ મોલ જેવું લાગવું જોઈએ, બરાબર? તો એની માટે આપણે જઈશું ભાઈ સ્ટોરેજમાં, બહાર કસ્ટમાઇઝેશનમાં, બરાબર? Market customisation change. Okay, જો ભાઈ એમાંથી આપણી જો બધા બહુ ઓપ્શન છે. એક વ્હાઇટ થીમ વાળું છે, એ પણ મસ્ત લાગે છે. એક સૌથી સારું સારામાં સારું આ છે, અને બીજું એક મને આ ગમે છે. તો મારો ખ્યાલ ભાઈ આ જ છે કે ભાઈ હું આ જ કરું, કેમ કે ભાઈ રાપચીક લાગે છે અને ભાઈ ડોર પણ ઓટોમેટિક છે અને મોટા છે, બરાબર? ચાલો ભાઈ ચેક કરીએ ભાઈ બહાર. ઓલ રાઈટ, જોરદાર લાગે છે ભાઈ. આ ભાઈ ઘાસ બાસ બધું મૂકી દીધું છે. તો હવે ભાઈ હું સેલ્ફ ચેકઆઉટ કોર્નરને છે ને ભાઈ આપણે એ રીતે સેટ કરવાના છે કે ભાઈ એ લોકો જાતે જ જઈ શકે, બરાબર? આને એક આને અહીંયા મૂકવાનું છે, આ રીતે મોલમાં હોય ને આવા જવાની જગ્યા બહુ ઓછી થશે અને લાઈન ઊભી થશે. ઓકે, આ હતું એ તો એમ જ રાખીએ, બરાબર? ચાલો, અને બીજું એક અહીંયા એ લાઈન કેમની થાય છે એ નહીં ખબર. લાઈન તો આમ જ થશે ને, આમ થાય છે, આમ તો આમ આમ થશે ને ભાઈ લાઈન. કોઈને ભાઈ આને તો સેટ કરી દઈશું આપણે આપણી રીતે, એનો કોઈ ઇસ્યુ છે નહીં. ચલો ભાઈ થઈ ગયું ભાઈ. ઓલ રાઈટ, તો એ થોડું થોડું તો મોલ જેવી વાઇબ આવે છે અત્યારે હાલમાં. તો ભાઈ આપણે હજી આપણે સિક્યુરિટી કેમેરા લગાવવાના, એક તો લગાવેલો છે, બીજા પણ લગાવી દઈએ ભાઈ જોડે. ભાઈ આપણે આજે ફૂલ્લી ભાઈ અપગ્રેડેશન કરીએ છીએ, તો ભાઈ બધું કરી જ દેવાનું. મારા ખ્યાલથી ત્રણ લેવા છે, બે લઈ લઈએ. ચાલો, બે ખૂણામાં બે મસ્ત લાગશે ભાઈ. ઓકે ચલો, આનો કેમેરા વ્યૂ આમ આવશે. ઓકે ચલો ભાઈ, એક કેમેરો હવે આને પણ થોડોક ફરીથી સેટ કરવો પડશે ને ભાઈ. આ આપણું કેશ કાઉન્ટર સેટ કરે ભાઈ, ખબર પડે કે ભાઈ આપણો માણસ ભાઈ ચોરી બોરી તો નથી કરતો ને. અને આ લાગશે ભાઈ અહીંયા. ઓકે ચલો, આનું પણ અહીંયા. આનાથી આપણને ભાઈ ખબર પડશે કે ભાઈ કોણ વસ્તુ ક્યાંથી લે છે, અને પેલું પણ થોડું ઘણું કવર થઈ જશે, બરાબર છે? તો ગાઈસ આજના વિડીયોમાં ભાઈ આપણે બહુ બધું અપગ્રેડ કર્યું છે. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ રાખીએ. જો તમને વીડિયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં. બાય.